અરે બિરબલ, આવો જુલમ શા માટે અમારી માથે કરી રહ્યો છો બિરબલ?
વાહ વસીમ ખાન વાહ,
હા,
પાડી દીધા તે તો.
પાડી દીધા ને.
બોલ.
અરે બિરબલ,
હા,
આવી એક એકલી અબલા જોઈ અને આવો જુલમ શા માટે કરી રહ્યો બિરબલ?
અરે અમારા બાદશાહ ખાન નો હુકમ હતો કે રામલાની બેન સગુણા પોકરણગઢ છે, પોકરણગઢ જાય છે ને લૂંટવાનો. હા મુગલા.
અરે હા બિરબલ, હું આવતીકાલ નીકળીશ ત્યારે બધું જ મારા ઘરાણા તને આપીને જઈશ. અત્યારે એમને જવા દે મારા વીર.
અરે નહીં નહીં છોકરી, અત્યારે તો લૂંટવી જ પડશે, હુકમ છે એટલે.
અરે નહીં નહીં બિરબલ, એવી રીતે તારા બાદશાહના ખજાને શું ખોટ પડી બિરબલ
એમ ખોટ જ છે.
કે મારા ઘરાણા લઈ અને તમારી તિજોરી ભરશો બિરબલ?
અરે છોકરી, અમારા બાદશાહ ખાન નો હુકમ છે કે જાઓ અને રામલાલ બેન ને લૂંટો, અમારે એનો પરસો જોવાનો છે.
ખજાનો ખોટ પડી, ઓલો નથી કીધા તું, ખજાનાને ખોટ પડી.
અરે લે બિરબલ, લે મારા ઘરાણા, મને જવાની રજા આપ બિરબલ.
સરસ સરસ, બહુ જ સરસ. અરે છોકરી, આ ઘરાણા તો આપ્યા, પણ આ સુંદર સુંદર વસ્ત્રો પણ ઉતારી જા.
અરે નહીં નહીં બિરબલ,
આ વાત બિરબલ નો હુકમ છે વસીર ખાન.
આ તો શું બોલે છે બિરબલ? તને આ તો બિરબલ.
અરે નહીં નહીં,
અરે બિરબલ, આવી એકલી અબલા જોઈ અને શું કામ તમારી મતી બગાડો છો બિરબલ?
અરે આ તો અમારા.